Matrubhumi News, Matrubhumi કી આવાજ, માતૃભૂમિ કે લીએ.
ધ્રોલ પીજીવીસીએલની ઘોર બેદરકારી આવી સામે. ધ્રોલના બરનાલાવાડી વિસ્તારમાં પોલ પર તાર નહીં, તાર પર પોલ લટકતા દ્રશ્યો સામે આવ્યા. ખેડૂતની વાડીમાં આકલા બાખડતા પોલ તૂટ્યો હતો. પોલ ભાંગી જતા પીજીવીસીએલની જાણ કરવા છતાં પિસ્તાલીસ દિવસ સુધી પોલ બદલવા ન આવતા ખેડૂતોનો આક્ષેપ. બે વાર પીજીવીસીએલના અધિકારીઓ દ્વારા સર્વે કરવામાં આવ્યું પણ પોલ ન બદલવામાં આવ્યો. ખેડૂત જીવના જોખમે કરી રહ્યા છે કામ. પીજીવીસીએલના અધિકારીઓ જાનહાનિ થઈ તેની જોઈ રહ્યા છે રાહત તેવા આક્ષેપ.
મારું નામ અરવિંદભાઈ મોહનભાઈ પરમાર છે. જામનગર જિલ્લાનો ધ્રોલ તાલુકો અને ધ્રોલ શહેરની અંદર બારનાલા વાડી વિસ્તાર આવેલો છે. આપણે જે અત્યારે પોલ પડેલો છે, એ ખૂટિયા બા- બાજી અને પોલ પડેલો છે અને સામે અમે કેબિન હતા. અમારી હાજરીની અંદર આ પોલ જ્યારે પડ્યો ત્યારે હતો ને ત્યારે જ અમે પીજીવીસીએલને જાણ કરી હતી કે અહીંયા કણે ખૂટીઓ બાજતા અ, પોલ ભાંગી ગયેલો છે, તો આને તાત્કાલિક ઊભો કરજો કે અહીંયા કણે બસો રેસિડેન્ટના ઘર આવેલા છે અને એજી કનેક્શન સો એક આવેલા છે. આ લાઈન છે એ ચોગલે કંપની વાળાની જ્યારે સૌપ્રથમની લાઈન ઊભી થઈ હતી, તે પછી એ ફીડરમાંથી નામ બદલી અને બાલંબાથી બાલંબામાંથી હાલ ગરડિયા ફીડર તરીકે ઓળખાય છે. પણ આ પીજીસી પીજીવીસીએલ વાળા એવું માની રહ્યા લાગે છે કે જ્યારે અકસ્માત થાય તે પછી જ આ પોલ ઊભો કરવો, તે ન કરવો, એવું મારું માનવું છે.
Matrubhumi News સાથે હિરેન ગાંધી, જામનગર. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.